Amdavad મહાનગરપાલિકા દ્વારા સુભાષ બ્રિજ પહોળો કરવા માટે બ્રિજ પાસે એકસો અડતાલીસ ઝૂંપડા તો તોડી પાડવામાં આવ્યા, પરંતુ એક મહિનાથી તેનો કાટમાળ દૂર નથી કરી શકાયો. ચાર વાર પોલીસ બંદોબસ્ત નહીં મળવાને કારણે આ સ્થિતિ સર્જાઈ છે. પંદર ફેબ્રુઆરી મહાનગરપાલિકા દ્વારા ખાડિયાની ચાલ ખાતે એકસો અડતાલીસ ઝૂંપડા તોડી પડાયા. ત્યાં ડિમોલેશન તો કરી દેવામાં આવ્યું, પરંતુ તેનો કાટમાળ ત્યાં જ છે. કાટમાળ ઉઠાવવા માટે એક માર્ચના રોજ મ્યુનિસિપાલિટીએ સિત્તેર ડમ્પરો મોકલ્યા, પરંતુ સ્થાનિકોના ભારે વિરોધ બાદ તે દૂર ન કરી શકાયું.
કોર્પોરેશન દ્વારા કેશવનગર પાસે આવેલ એકસો અડતાલીસ જેટલા જે મકાનો છે, ઝૂંપડપટ્ટી છે, તે તોડી પાડવામાં આવી હતી. તો અત્યારે તેનો જે એક મહિનો વીતી ગયા છતાં જે ડેમરીજ જે છે તે અત્યારે અહીંયા હટાવવામાં આવી નથી રહ્યું. કહી શકાય કે જે પ્રમાણે અહીંયા જે મકાનો તોડી પાડવામાં આવ્યા હતા, વૈકલ્પિક વ્યવસ્થા પણ તેમને કોર્પોરેશન દ્વારા જે કહી શકાય કે પૂરી પાડવાની જે દાવા જે છે તે કોર્પોરેશન તંત્ર કરી રહ્યું છે, છતાં પણ જે આ કાટમાળ જે છે તે કાટમાળ હટાવી શકાયો નથી. તો કહી શકાય કે જે પ્રમાણે કેશવનગર પાસે તોડેલા આ જે ઝૂંપડા છે તેનો જે કાટમાળ છે તે કાટમાળ હટાવવાની કામગીરી કોર્પોરેશન તંત્ર ક્યારે કરશે તે જોવું રહ્યું. ને સાથે જ વાત કરવામાં આવે તો એકસો અડતાલીસે અડતાલીસ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપી હોવાના જે દાવા જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવ્યા છે. તો હજુ સુધી સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે તે લોકોને વૈકલ્પિક વ્યવસ્થાની કોઈ પણ જાતની કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવી નથી. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, Amdavad.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, તેવામાં Amdavad માં આવેલી શુભમ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા નવા મતદાર